જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સપ્તમ સ્કંદ અધ્યાય છ, પ્રહલાદનો બાળકોને ઉપદેશ. પ્રહલાદજી બોલ્યા, મનુષ્ય જન્મ દુર્લભ છે અને તે પણ નાશવંત છે, છતાં ઈચ્છિત અર્થ આપનાર છે. માટે બુદ્ધિમાન મનુષ્ય બાલ્ય અવસ્થામાં જ ભગવત ધર્મનું આચરણ કરવું. આ જગતમાં પુરુષે વિષ્ણુ ભગવાનના ચરણનું શરણ લેવું તે યોગ્ય છે, કારણ કે એ ભગવાન સર્વ પ્રાણીઓના આત્મા, ઈશ્વર અને પ્રિય મિત્ર છે. હે દૈત્યો, ઇન્દ્રિયોથી પ્રાપ્ત થનારું વિષય સુખ તો પ્રાણીઓને શરીરનો સંબંધ થતાં બધે મળી રહે છે. જેમ પૂર્વ જન્મમાં કરેલા કર્મો પ્રમાણે પ્રયત્ન કર્યા વિના પ્રાણીઓને દુઃખ મળે છે, તેમ સુખ પણ વિના પ્રયત્ને મળે છે. માટે સુખ મેળવવાનો પ્રયાસ ન કરવો જોઈએ, કારણ કે એવો પ્રયાસ કરવાથી કેવળ આયુષ્યનો નાશ થાય છે, પણ પરમ કલ્યાણ રૂપ ભગવાનના ચરણ કમળની પ્રાપ્તિ થતી નથી. સંસારમાં આવી કુશળ પુરુષે પોતાના પુરુષ શરીર વૃદ્ધાવસ્થા તથા રોગ વગેરે ન હોવાથી હષ્ટપુષ્ટ હોય અને અસમર્થ ન થઈ વિનાશ ન પામે ત્યાં સુધીમાં જલ્દી કલ્યાણ માટે પ્રયત્ન કરવો જોઈએ. પુરુષનું આયુષ્ય સો વર્ષનો પુરુષ છે. આ વૈદિકી પ્રસિદ્ધિ પ્રમાણે સો વર્ષનું છે. તેમાંથી અડધો ભાગ નિષ્ફળ જાય છે, કારણ કે રાત્રિમાં નિદ્રારૂપી ઘોર અંધકારને પામી સૂવે છે. તે સમયે પુરુષ અ અજિતાત્મા હોય છે, દેહ તથા ઇન્દ્રિયોને વશ કરી શકતા નથી. હવે બાકી રહ્યા પચાસ વર્ષ, તેમાંથી પણ મૂર્ખ મનુષ્યના વીસ વર્ષ બાલ્ય અવસ્થામાં અને કુમારાવસ્થામાં રમતા જતા રહે છે અને છેલ્લા વીસ વર્ષ વૃદ્ધાવસ્થાથી શરીર ઘેરાઈ જતા અસમર્થપણામાં જાય છે. વચ્ચેના દસ વર્ષનું આયુષ્ય બાકી રહ્યું તે તો ઘરમાં આસક્ત થઈ પ્રમાદી બનેલા પુરુષનું દુઃખથી પૂર્ણ થાય તેવા કામ ભોગમાં તથા અતિશય બળવાન મોહમાં થાય છે. કદાચ તમે કહેશો કે યુવા અવસ્થામાં ઘર વિશે આસક્ત હોવા છતાં પાછળથી વિરક્ત થઈ કલ્યાણ પામશે. એના ઉત્તરમાં કહેવાનું કે એ વાત જ અસંભવિત છે, કારણ કે ઇન્દ્રિયો જેણે જીતી નથી એવો કયો પુરુષ ઘરમાં આસક્ત અને મજબૂત સ્નેહપાશોથી બંધાયેલા આત્માને છૂટો કરવાને ઉત્સાહ પણ બતાવી શકે તેમ છે. વળી જે ધન પ્રાણ કરતાં પણ પ્રિય છે અને જે તે મનુષ્ય ચોર બની સેવક કે વેપારી થઈને પોતાના પ્રાણથી મેળવે છે, તે ધનની તૃષ્ણાને કયો પુરુષ છોડી શકે તેમ છે. તેમજ જેનું મન રાગાસક્ત હોય તે મનુષ્ય પુત્રોનું, સુંદર પુત્રીઓનું, ભાઈઓનું, બહેનોનું, ગરીબ માતા પિતાનું, અનેક જાતના સુંદર રાસ રચીલા ઘરોનું, કુલ પરંપરાથી ચાલતી આજીવિકાનું, પશુ પર પશુ વર્ગનું અને સેવક વર્ગનું સ્મરણ જ કર્યા કરે છે. અને એવો મનુષ્ય પોતાની કૃપાપાત્ર સ્ત્રીના એકાંત સંગને તથા ગુપ્ત વિચારોને કેમ તજી શકે?
વળી તે મનુષ્ય કાલું કાલું સુંદર ભાષણ કરતા પોતાના બાળકોના સ્નેહથી બંધાયેલો હોય છે, તેથી તેઓના સંગને પણ સી રીતે તજી શકે? જેમ રેશમનો કીડો પોતાના હિતકારી ઘર બનાવતા તેમાંથી પોતાના નીકળવાનો માર્ગ પણ નથી રાખતો, તેમ કર્મો કર્યા કરતો મનુષ્ય લોભને લીધે કામનાઓથી અતૃપ્ત જ રહે છે અને અત્યંત દુષ્ટ પરિણામવાળા મોહથી યુક્ત થઈ ગુહ્ય ઇન્દ્રિયોના તથા જીભના સુખને સર્વથી અધિક માને છે. જેથી વૈરાગ્ય કેવી રીતે પામે? કુટુંબનું પોષણ કરવામાં નાશ પામતા પોતાના આયુષ્યને તથા નાશ પામેલા પોતાના પુરુષાર્થને તે પ્રમાદી મનુષ્ય સમજી શકતો નથી અને તેથી જ સર્વ સ્થળે ત્રણ પ્રકારના તાપથી તેનું મન દુઃખી થાય છે, છતાં વૈરાગ્ય પામતો નથી, કારણ કે પોતાના કુટુંબમાં જ તે આનંદ પામી રહ્યો છે. પારકું ધન હરનારાને આ લોકમાં તથા પરલોકમાં જે અનર્થ પ્રાપ્ત થાય છે તેને તે જાણવા છતાં તેનું મન પારકા ધનમાં નિત્ય લાગેલું જ રહે છે અને જેની કામનાઓ શાંત થઈ નથી એવો તે અજિતેન્દ્રિય કુટુંબી પારકું ધન હરે છે. આ રીતે હે દાનવો, કુટુંબનું પોષણ કરતો તે મનુષ્ય વિદ્વાન હોય તો પણ આત્મ સાક્ષાત્કાર કરવા સમર્થ થતો નથી, કારણ કે જેની ભાવના આ પોતાનું અને આ પારકું એમ ભેદવાળી છે તે મૂઠની પેઠે નરકને જ પામે છે. કારણ કે જેઓની દ્રષ્ટિમાં કેવળ કામ જ છે અને જેમાંથી પુત્ર પૌત્રાદિ સંતતિ રૂપ બેડી ઉત્પન્ન થાય છે, તે સ્ત્રીઓને રમવાના રમકડા જેવો જે થયો છે તે બિચારો કોઈ કાળે અથવા કોઈ ઠેકાણે પોતાના આત્માને મુક્ત કરવા સમર્થ થતો નથી. માટે હે દૈત્યો, કેવળ વિષયપરાયણ દૈત્યોને સંગ દૂરથી છોડી તમે આદિદેવ નારાયણના શરણે જાઓ, કારણ કે સર્વ સંગ છોડનાર પુરુષોને તે ભગવાને જ મોક્ષ તરીકે ઈચ્છેલા છે. હે અસુરોના પુત્રો, અચ્યુત ભગવાનને પ્રસન્ન કરનાર બહુ પરિશ્રમ પડતો નથી, કારણ કે ભગવાન સર્વ પ્રાણીઓના આત્મા અને સર્વ સ્થળે વ્યાપ્ત છે. સ્થાવરથી માંડી બ્રહ્મા સુધીના નાના મોટા સર્વ પ્રાણીઓમાં, પાંચ ભૂતોના વિકારરૂપ પદાર્થોમાં, આકાશાદિ પાંચ મહાભૂતોમાં, સત્વાદિ ત્રણ ગુણોમાં, ગુણોની સામ્યાવસ્થારૂપ પ્રકૃતિમાં તથા ગુણોની વિષય અવસ્થારૂપ મહત્તત્વાદિ એક જ અવિનાશી ઈશ્વર રહેલા છે. તે પરમેશ્વર ખરી રીતે કલ્પનામાં પણ ન આવે તેવા અનિંદ્રિય અપૂર અમુક સ્વરૂપ દર્શાવવાને અશક્ય છે, તો પણ માયાને લીધે દ્રષ્ટા અને ભોગતા સ્વરૂપે વ્યાપકપણાથી અને દ્રશ્ય તથા ભોગ્ય દેહાદિ રૂપે વ્યાપ્તપણાથી દર્શાવી શકાય છે. કારણ કે ભગવાનનું સ્વરૂપ કેવળ અનુભવાત્મક આનંદરૂપ જ છે, તો પણ ગુણાત્મક સૃષ્ટિ જેનાથી ઉત્પન્ન થાય છે એવી માયાથી પોતાના ઐશ્વર્યને તે ઢાંકી દે છે. માટે તમે આસુરી ભાવ છોડી સર્વ પ્રાણીઓ ઉપર દયા કરો.
જેથી ભગવાન પ્રસન્ન થાય. સર્વના આદ્ય તથા અનંત તે ભગવાન પ્રસન્ન થાય ત્યારે શું અલભ્ય છે? અર્થાત સર્વ સુલભ છે. તો પણ ભગવાનના ચરણોનું ગાન કરતા અને તે રૂપી સારને ગ્રહણ કરતા આપણા ગુણના પરિણામ રૂપ દૈવ્યથી જ સિદ્ધ થયેલા ધર્મ, અર્થ ને કામનું શું પ્રયોજન છે? તેમજ ગુણરહિત મોક્ષને ઈચ્છવાનું પણ શું પ્રયોજન છે? વળી ધર્મ, અર્થ અને કામરૂપ ત્રિવર્ગ કહ્યો છે તે અને તે ત્રિવર્ગ મેળવવા આત્મવિદ્યા, તર્કશાસ્ત્ર, દંડનીતિ અને અનેક પ્રકારની જે આજીવિકાઓ કહી છે તે બધું વેદમાં જણાવ્યું છે એમ હું માનું છું. તે સઘળું પોતાના મિત્ર પરમપુરુષ ભગવાનને જ પોતાનો આત્મા અર્પણ કરવામાં સાધનરૂપ થાય તો જ હું તેને સત્ય માનું છું, નહીં તો તે સર્વ અસત્ય છે. આ દુર્લભ નિર્મળ જ્ઞાન નર નારાયણ ભગવાનને નારદજી કહ્યું હતું, જેઓ સર્વ પરિગ્રહ છોડનારા ભગવાનના એકાંત ભક્તોના ચરણકમળની રજમાં સ્નાન કરે છે, પોતાના મસ્તકે તેમની ચરણ રજ ચડાવે છે, તે સર્વ પ્રાણીઓને એ જ્ઞાન થઈ શકે છે. આ અનુભવ સુધીનું જ્ઞાન તથા ભગવાનનો શુદ્ધ ધર્મ દેવતુલ્ય દર્શનવાળા નારદજી પાસેથી પૂર્વે મેં સાંભળેલો છે. દૈત્યપુત્ર બોલ્યા, હે પ્રહલાદ, તમે કે અમે શુક્રાચાર્યના આ બે પુત્રો વિના બીજા ગુરુને જાણતા નથી અને આપણા સર્વ બાળકોના આ બંને નિયંતા છે. આજ દિવસ સુધી તમે અંતઃપુરમાં જ રહો છો, તેથી તમને મહાપુરુષનો સંગ થવો દુર્ઘટ છે. તો તમે આ જ્ઞાન ક્યારે મેળવ્યું? હે સૌમ્ય, આ અમારો સંશય છે. માટે જો તમે અમારાનું વિશ્વાસનું કારણ હોય તો અમારો આ સંશય દૂર કરો. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સપ્તમ સ્કંદ અધ્યાય છ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.